વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ, વેચવાનું છે વેજાભાઈને ફૂલ જવાબદારી સાથે. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ. મોડલની વાત કરું તો બે હજાર અને દસના મોડલનું આ ટ્રેક્ટર કમ્પ્લેટ આખું બે હજાર નવ દસના મોડલનું આ ટ્રેક્ટર કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. બાકી engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine. Tractor રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને રૂબરૂ તમે લઈ શકો છો. પેલા ટ્રેક્ટરના ઓનર વેજાભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને આ ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ તો વેજાભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર તમે જોઈ શકો છો. સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. આ ટ્રેક્ટરના સાટામાં તમારે જો વેજાભાઈને મેસી બાઉતેર પચાસ આપવું હોય તો તે આપીને પણ આ ટ્રેક્ટર લઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો બે લાખ પાંત્રીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર અને દેવળિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વેજાભાઈ નામ નવ્વાણું અઠ્ઠાણું ત્યાંસીવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે મેસી દસ પાંત્રીસ. વિડીયો અંદર તમે જોઈ શકો છો મેસી દસ પાંત્રીસ ડીઆઈ બે હજાર અને ચૌદના મોડલનું આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું, આખું ઓરિજિનલ ટીપટોપ કન્ડિશનમાં. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. ટ્રેક્ટરનું એન્જિન નેવું ટકા જેવું છે, ગેર હાઇડ્રોલિક સો એ સો ટકા. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી, રેડિએટર નવું, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં અને સીટ છત્રી સારા તમે જોઈ શકો છો. ટાયર નવા જોવા મળશે, ટાયર સાવ નવા છે, હાઇડ્રોલિક સારી અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. આખું ઓરિજિનલ વન ઓનર, ટોપ કન્ડિશનમાં, કોઈ પ્રકાર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નહીં અને ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. કિંમત ત્રણ લાખ અને પંચાવન હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટ ગ્રીનલેન્ડ ચોકડી, મોરબી રોડ, મહિન્દ્રા ટ્રેક્ટરના શોરૂમની સામે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. સિત્તેર એક છાસઠ અથવા નેવું નવ પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. મેસી જે સિરીઝ ટ્રેક્ટર જયરાજભાઈને ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો વહેલી તકે જયરાજભાઈનો તમે કોન્ટેક કરો. મોડલની વાત કરું તો બે હજાર અને સાતના મોડલનું આ ટ્રેક્ટર અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે આ ટ્રેક્ટર. આખું કંપની ફિટિંગ ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. ચોખ્ખું સાચવેલું આ ટ્રેક્ટર અને ક્યાંય પણ સડો પણ નથી. Engine powerful, gear hydraulic complete. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કરીને જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની બેટરી સારી, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટાયર નવા જોવા મળશે. સાવ નવા ટાયર નાખેલા છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ઘર ઘરાવ ખેડૂત મિત્રનું જ આ વન ઓનર Massey જે સિરીઝ ટ્રેક્ટર. કિંમત માત્ર બે લાખ અને વીસ હજાર. કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી. એક ટ્રેક્ટર છે અને એક ટ્રેલર છે, જેના ઓનર છે પંકજભાઈ. ટ્રેક્ટર છે મહિન્દ્રા ચારસો પિચોતેર ડીઆઈ અને સાથે એક ટ્રેલર પણ છે. તમે વિડીયો અંદર બંને વસ્તુ ક્લિયર કટ જોઈ શકો છો. બંને ટોટલ જવાબદારી સાથે વેચવાના છે. સાઈરાજ ટ્રેલર અને સાથે એક મહિન્દ્રા ચારસો પિચોતેર ભૂમિપુત્ર ટ્રેક્ટર. ટ્રેક્ટરની તમને માહિતી આપું તો બે હજાર અને વીસના મોડલનું ટ્રેક્ટર છે, વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલું tractor. Engine powerful, gear hydraulic complete, total જવાબદારી સાથે વેચવાનું છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સો એ સો ટકા. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પેલા ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને આ સેટ લેવા અથવા જોવા જાઓ તો પંકજભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને આ ટ્રેક્ટર વન ઓનર છે, બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા છે.
ટાયર નવા જોવા મળશે અને આખું ઓરિજિનલ કલરમાં ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લેટ જોવા મળશે, તેની પર જવાબદારી. અને સાથે એક તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર પણ વેચવાનું છે. ટ્રેલર પણ આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે અને ન્યૂ આખું ટ્રેલર, તળિયું ચોખ્ખું, સાઈડું પતરા સારા, સાવ ઓછું ફરેલું, સાવ ઓછું વાપરેલું, ઓરિજિનલ કલરમાં ઓરિજિનલ કન્ડિશનમાં આ ટ્રેલર તમે જોઈ શકો છો. તળિયું ચોખ્ખું છે, સાઈડું પતરા સારા, ક્યાંય પણ સડો નથી અને ટાયર ટ્રેલરના સારા છે, તમે જોઈ શકો છો. મીડિયમ કન્ડિશનમાં ટાયર કમ્પ્લેટ, આખો સેટ જોવા મળશે, બંનેની ટોટલ જવાબદારી અને વન ઓનર છે અને વીમો પણ અત્યારે ચાલુ જોવા મળશે. હવે આની કિંમતની વાત કરું તો સેટ, આ ટ્રેક્ટર અને ટ્રેલરનો સેટ સાત લાખ ત્રીસ હજારમાં વેચવાનો છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. હવે આ બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો દાહોદ જોવા મળશે, જિલ્લો દાહોદ અને નાની ખારાજ ગામે જોવા મળશે. પંકજભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પંકજભાઈના અઠ્યાસી ચાર અઠ્ઠાણું વાળા નંબર પર ફોન કરી સેટ. મારુતિ સુઝુકી અલ્ટો આઠસો ગાડી છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજાર અઢારના મોડલની આ ગાડી અને વી એક્સ આઈ ટોપ મોડેલ ગાડી છે અને સાવ ઓછી ફરેલી છે, માત્ર સડસઠ હજાર કિલોમીટર જેન્યુન શોરૂમ રેકોર્ડ સાથે ફરેલી આ ગાડી, ક્યાંય પણ સડો નથી, એન્જિન પાવરફુલ, ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજી સિક્વેન્શલ કીટમાં તમને મળી જશે અને સીએનજીની એન્ટ્રી બુકમાં જોવા મળશે અને આખી ઓરિજિનલ ગાડી છે, ટોપ મોડેલ, એક ચાવી સાથે મળશે. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં કારના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ગાડી લેવા અથવા જોવા જાવ તો ગાડીના માલિકનો કોન્ટેક કર્યા વગર ના જતા, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી કમ્પ્લેટ, આખી car self start, engine powerful, A C complete, tyre સારા કન્ડિશનમાં જોવા મળશે, ટાયર પણ સારા અને વીમો પણ ચાલુ છે. ગાડી ત્રણ ઓનર ગાડી જોવા મળશે અને સડસઠ હજાર ચાલેલી, બે લાખ અને પાંત્રીસ હજારમાં વેચવાની છે. કિંમત બે લાખ પાંત્રીસ હજાર અંદાજિત છે, રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ કાર તમને પ્રોપર રાજુલા જોવા મળશે. અને આપણો વિડીયો જોઈને તમે જશો તો સ્પેશિયલ તમને ડિસ્કાઉન્ટ પણ કરી આપવામાં આવશે. ગાડી લેવી હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. તાઉતેર પાંચ એકાણું વાળા નંબર પર ફોન. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ, તમે વિડીયો અંદર જોઈ શકો છો, ન્યૂ હોલેન્ડ છત્રીસો અને ઓનર છે અનિલભાઈ. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર ત્રેવીસના મોડેલનું છે અને અગિયારમો મહિનો ઓગણત્રીસ તારીખ, એટલે ઓલમોસ્ટ બે હજાર ચોવીસના મોડેલનું આ ટ્રેક્ટર ગણાય. અને માત્ર ચારસો એંસી કલાક જ ફરેલું આ ટ્રેક્ટર, આખું ઓરિજિનલ શોરૂમ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક આખા ઓરિજિનલ કંપની ફિટિંગ સો એ સો ટકા. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો અનિલભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા છે. વિડીયોની અંદર આખું તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમતની વાત કરું તો છ લાખ પંચાણું હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો સાબરકાંઠા, તાલુકો પ્રાંતિજ અને વડરાટ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો અનિલભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. અનિલભાઈ નામ ચોરાણું બે ચિમ્મોતેર વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. અશોક લેલેન્ડની ગાડી છે, તમે જોઈ શકો છો, જે વેચવાની છે ટોટલ જવાબદારી સાથે, જેના ઓનર છે જસુભાઈ. ગાડી કમ્પ્લીટ અત્યારે રનિંગ કન્ડિશનમાં છે, એન્જિન પાવરફુલ છે. મોડલની વાત કરું તો બે હજાર તેરના મોડલની ગાડી, વિડીયો અંદર તમે જોઈ શકો છો. પાવરફુલ અત્યારે આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં અને કમ્પ્લીટ ચાલુ જ છે અત્યારે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં જસુભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા અથવા જોવા જાવ તો ગાડીના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને પાંચમા ઓનર છે જસુભાઈ, સિત્તેર ટકા જેવા ટાયર છે, બે હજાર તેરનું મોડેલ, એન્જિન પાવરફુલ, કિંમત એક લાખ ત્રીસ હજાર માત્ર, જે અંદાજિત છે. કિંમતમાં થોડો ઘણો હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો ધારી અને દહીડા ગામે જોવા મળશે. જસુભાઈની આ અશોક લેલેન્ડ ગાડી લેવી હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. જસુભાઈ નામ સિત્તેર છ નવ્વાણું વાળા નંબર પર. જંગીર કંપનીનો આ થ્રેસર પ્રહલાદભાઈને વેચવાનું છે. કન્ડિશન તમે વિડીયો અંદર જોઈ શકો છો, એકદમ સાચવેલો ને ઓરિજિનલ કન્ડિશનમાં થ્રેસર છે. મોડલની વાત કરું તો બે હજાર સત્તરના મોડલનું થ્રેસર છે. ઓરિજિનલ કન્ડિશનમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં પ્રહલાદભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાવ તો પ્રહલાદભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ઓરિજિનલ થ્રેસર છે અને મગફળી સિવાય ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી અને સારી નીકળશે. મગફળી નહીં નીકળે, બાકી ટોટલ વસ્તુ નીકળશે. વધારે માહિતી માટે પ્રહલાદભાઈનો તમે કોન્ટેક કરી શકો છો. બાકી ઓરિજિનલ આખું થ્રેસર સડો જોવા નહીં મળે. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, જંગીરનું છે. કિંમતની વાત કરું તો પ્રહલાદભાઈએ થ્રેસરની અંદાજિત કિંમત અઢી લાખ બે લાખ પચાસ હજાર રાખી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો છે વઢવાણ અને મેમકા ગામે જોવા મળશે. થ્રેસર લેવો હોય પ્રહલાદભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પ્રહલાદભાઈના અઠ્ઠાણું સાત એકાણું વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.